જેલની અંદરથી તૂટીને નહીં, તૈયાર થઈને બહાર આવ્યા અને અમે જેલમાંથી સરેન્ડર થઈને નહીં, પણ ગીરનો ડાલા મથો હાવજ બનીને બહાર આવ્યા છીએ. મારા નાનકડા દીકરાનો એક વર્ષનો જન્મદિવસ, એના પહેલા જન્મ દિવસમાં પણ હું હાજર નથી રહી શક્યો. એટલે ભાજપને અહીંયાથી સ્પષ્ટ સંદેશ આપું છું કે ખેડૂતોની લડાઈ અટકવાની નથી.
જેવી રીતે આતંકવાદી સાથે જે વર્તન કરવામાં આવે ને, એ આ જગતના તાત સાથે વર્તન કરવામાં આવ્યું. એને તમે પકડી પકડીને ઢોર માર મારો. એ તમારી પાસે માગવા શું આવ્યા હતા? તમારું શું લેવા આવ્યા હતા? તમારું શું લૂંટવા આવ્યા હતા? જેલમાં લઈ ગયા, ઢસડીને લઈ ગયા, ઢળવામાં આવ્યા, ઢોર માર મારવામાં આવ્યો. એવો માર મારવામાં આવ્યો કે તમે જોઈ પણ ન શકો. જગ જાહેર હતો વિડીયો, જગ જાહેર કરદાની વાત હતી, કેમ એના ઉપર કેસ ન થયો? મિત્રો, આજે ખુશી પણ છે અને દુઃખ પણ છે. પ્રવીણભાઈ રામે જે વાત કરી, જે 108 દિવસ અમે જે જેલમાં ગુજાર્યા, એમાંય તે હું સર્વથી જ્યારે ખેડૂતની શરૂઆતની જે ઘટના હતી ત્યારથી હું ખેડૂતની સાથે હતો. જે ભારતીય જનતા પાર્ટીના લોકો બનીને, ભારતીય જનતા પાર્ટીના હાથો બનીને જે કૃત્ય કરવામાં આવ્યું, આવું મેં ક્યાંય જોયું નથી. જેવી રીતે આતંકવાદી સાથે જે વર્તન કરવામાં આવે ને, એ આ જગતના તાત સાથે વર્તન કરવામાં આવ્યું. તમે સમજો કે જેનો અનાજ ખાઈ અને રાત દિવસ જે કામ કરતો હોય એ વ્યક્તિ, જેનું અનાજ આપણા પેટમાં જાય છે, આપણા દીકરા દીકરીઓ ખાય છે, આપણો પરિવાર ખાય છે, એને તમે પકડી પકડીને ઢોર માર મારો. એ તમારી પાસે માગવા શું આવ્યા હતા? તમારું શું લેવા આવ્યા હતા? તમારું શું લૂંટવા આવ્યા હતા? માત્ર ને માત્ર વાત એક જ હતી, પોતાનો મહામૂલો જે પાક હતો એ દીકરાની જેમ ઉછેરી કરી અને જ્યારે લઈ અને માર્કેટમાં જાય ત્યારે તમારા જે બાંધેલા વેપારીઓ હોય એનો કડદો કરી અને જે રીતે ગાયના આસળે ઝીંગોડા ચોંટ્યા એની ઘોડે ઝીંગોડાનું જે કામ કરી રહ્યા હતા, એની સામે ખેડૂતની લડત હતી. એની જગ્યાએ જ્યારે હું એમ કહેવા માંગુ છું કે જે સિંઘમગીરી કરનાર વ્યક્તિ હતા, જે સિંઘમગીરી કરનાર અધિકારીઓ હતા, એમને એ વેપારી સાથે કેસ કરવાની કેમ સિંઘમગીરી નથી જાગતી? જગ જાહેર હતો વિડીયો, જગ જાહેર કરદાની વાત હતી, કેમ એના ઉપર કેસ ન થયો? જે વ્યક્તિ અન્યાય માટે લડતો હતો, જે વ્યક્તિ અન્યાય માટે ન્યાય માટે આવ્યા હતા, તમે એની સાથે આવી બર્બરતાની વાત કરી, ઓલી કરી, જેલમાં લઈ ગયા, ઢસડીને લઈ ગયા, ઢળવામાં આવ્યા, ઢોર માર મારવામાં આવ્યો. એવો માર મારવામાં આવ્યો કે તમે જોઈ પણ ન શકો. તમારી નજર આંખે તમે જોવો તો તમને એમ થાય કે આ શું થઈ રહ્યું છે. આવું તો અમે કોઈ આતંકવાદી સાથે પણ વર્તન ન થયું હોય એવી વર્તન થયું છે. જેલમાં નાખવામાં આવ્યા, 3 દિવસ પૂરી રાખવામાં આવ્યા, પાણી નહીં, તમને કોઈ ખાવાનું નહીં, કોઈ પેશાબ કરવા યુરિન કરવા જવું હોય તોય પણ તમારે 4-4 કલાક વેટ કરવાની તમે ગણતરી તો કરો. આવી અમાન્ય ઘટના આ ખેડૂત સાથે કરવામાં આવી અને એનું હું સાક્ષી છું.
એ જે જોયું છે એની પીડા છે, એ પીડા લઈને અમે નીકળ્યા છીએ. એ ત્યારે પણ એ પણ ખેડૂત ત્યારે જ્યારે આટલી બધી યાતના કરી, યાતના સહીને તોય ખેડૂત એમ કહેતા હતા કે જે થવું થાય, આ વખતે એમને આપણે કરીને બતાવવાનું છે. હિંમત કરી. આટલા બધા ખેડૂત અંદર હતા, એક પણ વ્યક્તિએ ક્યારેય પોતાનો કોઈ આંસુ નતો પાડ્યો.
ખેડૂતોની આ લડાઈ અને આ અમારો જેલવાસ જે છે એમની અંદર અમને તોડવા માટે, ખેડૂતોના અવાજને દબાવી દેવા માટે ભાજપની સરકારે અમને 108 દિવસ જેલમાં રાખ્યા. આજે 109મો દિવસ છે. ત્યારે અહીંયાથી હું સ્પષ્ટ સંદેશ ગુજરાતની જનતાને ખેડૂતોને આપવા માંગુ છું કે તમારા માટે 108 દિવસ જેલમાં રહીને આવ્યા છે, પરંતુ હવે ગુજરાતમાં અમે બહાર જેલની બહાર આવ્યા છે ત્યારે તમારા માટે અમે ગુજરાતમાં 108ની જેમ કામ કરશું. સાથે સાથે બીજેપીની સરકારે ખેડૂતોના અવાજને દબાવી દેવા માટે, ખેડૂતોના આંદોલનને તોડી પાડવા માટે, અમારા જેવા યુવાનોના મનોબળને તોડી પાડવા માટે, અમે તૂટી જઈએ, અમે હારી જઈએ, અમે ઘરે બેસી જઈએ એટલા માટે અમારા ઉપર ષડયંત્ર કરી અને અમને જેલમાં નાખવામાં આવ્યા. અમારી સાથે કેટલા બધા નિર્દોષ ખેડૂતોને જેલમાં નાખવામાં આવ્યા. પણ આજે જેલની બહાર આવીને Pravin ram સ્પષ્ટ સંદેશ આપે છે કે અમે અંદર જેલની અંદરથી તૂટીને નહીં, તૈયાર થઈને બહાર આવ્યા છીએ. અમે જેલમાંથી અંદરથી માઈક આંગલા બનીને નહીં, મજબૂત બનીને બહાર આવ્યા છીએ. અમે જેલમાંથી હારીને નહીં, પણ ગુજરાતના ખેડૂતોને કંઈક આપીને બહાર આવ્યા છીએ. અમે અંદર જેલમાંથી કંઈક ગુમાવીને નહીં, પણ ગુજરાતના ખેડૂતોને કડદા મુદ્દે કંઈક પરિણામ આપીને બહાર આવ્યા છીએ. હું અહીંયાથી એને સ્પષ્ટ સંદેશ આપવા માંગુ છું કે અમે જેલમાંથી બહાર આવ્યા છીએ તો માર્કેટમાંથી ગુમ થવા માટે નહીં, પણ ગર્જના કરવા માટે બહાર આવ્યા છીએ. અમે જેલમાંથી શરણાગતિ સ્વીકારીને નહીં, પરંતુ શાયર બનીને બહાર આવ્યા છીએ. અને અમે જેલમાંથી સરેન્ડર થઈને નહીં, પણ ગીરનો ડાલા મથો હાવજ બનીને બહાર આવ્યા છીએ. એટલે ભાજપને અહીંયાથી સ્પષ્ટ સંદેશ આપું છું કે ખેડૂતોની લડાઈ અટકવાની નથી. 108 દિવસની ભલે જેલ થઈ હોય, ભલે પીડાઓ સહન કરવી પડી, ભલે યાતનાઓ સહન કરવી પડી, મારા પરિવારથી દૂર રહ્યો, મારા ખેડૂતોથી દૂર રહ્યો, મારા નાનકડા દીકરાનો એક વર્ષનો જન્મદિવસ, એના પહેલા જન્મ દિવસમાં પણ હું હાજર નથી રહી શક્યો. મારા જન્મ દિવસમાં હું દૂર રહ્યો, પણ મારી લડાઈ અટકવાની નથી. ખેડૂતો માટેની લડાઈ ચાલુ રહેશે. આ શરીરમાં જ્યાં સુધી પ્રાણ છે ત્યાં સુધી મારી લડાઈ ચાલુ રહેશે. બીજેપીમાં જેટલી તાકાત હોય એટલી તાકાત અજમાવી જોઈએ. મારી લડાઈ ખેડૂતો માટે, ગુજરાતના યુવાનો માટે અને ગુજરાતની જનતા માટે ચાલુ રહેશે.
આમ તો જેલવાસના જે કપરા સમયમાં જે પણ પત્રકાર મિત્રોએ, ખાસ કરીને સમર્થક ભાઈઓ, કાર્યકર્તાઓ, પાર્ટીનું શીર્ષ નેતૃત્વ અને સૌથી મહત્વની જેની વાત કરી શકાય એવા ખેડૂત પરિવારોએ મને અને મારા પરિવારને જે હિંમત પૂરી પાડી છે, આ તમામનો હું આ તકે હૃદયથી આભાર માનું છું. 10/10/2025ના રોજ જે વર્ષોથી બોટાદ માર્કેટિંગ યાર્ડમાં વેપારીઓ દ્વારા જે ખેડૂતોનું શોષણ થતું એના વિરોધમાં રજૂઆત કરવાના પ્રયત્ન કર્યા. હજારોની સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા. માત્ર મૌખિક બાહેધરી આપી ખેડૂતોને ગુમરાહ કરવાના ક્યાંક ને ક્યાંક એપીએમસીના સત્તાધીશો દ્વારા જે પ્રયત્ન થયા, ખેડૂતોએ લેખિતમાં બાહેધરી માંગી કે ફરી વખત કડદાના બહાને અમારી સાથે છેતરપિંડી ન થાય, આ બાહેધરી જોઈએ છે. પરંતુ આપ સૌ જાણો છો કે 10 તારીખે શરૂઆત થયેલી ગાંધી ચિંધ્યા માર્ગે લડાઈની 12 તારીખે જ્યારે ખેડૂતો હળદળ ગામે મળ્યા ત્યારે અમુક લોકો દ્વારા ક્યાંક ને ક્યાંક કાર્યક્રમને બગાડવાના પ્રયત્ન થયા. કાર્યક્રમ ખેડૂતો શાંતિથી કરી રહ્યા હતા. જેને પણ ડોળવાના પ્રયત્ન કર્યા હોય, જેને પણ અમારી હિંમત તોડવાના પ્રયત્ન કર્યા હોય, એમને કહીએ છીએ કે 108 દિવસ કરતા વધારે સમય જેલમાં રહ્યા પછી પણ છેલ્લા 8 વર્ષથી જે ખેડૂતો માટેની અમારી લડાઈ ચાલે છે, આ લડાઈને અમે આગળ ધપાવીશું. ખેડૂતોના પાક નુકસાનના વળતરની વાત હોય, અતિવૃષ્ટિ અનાવૃષ્ટિના સમયે ખેડૂતોનું વળતર ચૂકવવાની વાત હોય, હાઈટેન્શન લાઇનનો પ્રશ્ન હોય, જમીન સંપાદનનો પ્રશ્ન હોય, સિંચાઈના પાણીનો પ્રશ્ન હોય, જ્યારે પણ ખેડૂતોએ અવાજ કર્યો છે અને મદદ માંગી છે ત્યારે અમે ખેડૂતોની સાથે ખંભે ખંભો આપીને ઊભા રહ્યા છીએ. આપ સૌના માધ્યમથી તમામ ગુજરાતના ખેડૂતોને અને મજદૂરોને ખાતરી આપું છું કે આવનાર સમયમાં પણ જે તાકાતથી લડતા એના કરતા બમણી તાકાતથી આવનાર સમયમાં ખેડૂતો માટે લડીશું. મહત્વની વાત એ છે કે જે જેલવાસનો સમય 108 દિવસ કરતા વધારે રહ્યો, તો આ સમયગાળા દરમિયાન આવનાર સમયમાં ખેડૂતોની સુખાકારી માટે શું કરી શકાય, શું રોડમેપ બનાવી શકાય, આ વિચારવાનો સમય મળ્યો છે અને જે સમય મળ્યો તો એનો સદુપયોગ આવનાર સમયમાં જોવા મળશે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.